છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati, આપની સાથે હું પૃથા. સમાચારમાં સૌપ્રથમ વાત કરીએ વડોદરાની, તો લોકસભા ચૂંટણી પહેલા વડોદરા જિલ્લા કોંગ્રેસમાં ભંગાણના એંધાણ છે. જિલ્લા કોંગ્રેસનો આંતરિક ખટરાગ જોવા મળ્યો અને આ આંતરિક ખટરાગ ચરમસીમાએ પહોંચ્યો છે. વડોદરા જિલ્લા પ્રમુખ જશપાલસિંહ પઢીયાર પ્રમુખ પદેથી રાજીનામું આપશે. બે મીટિંગ પૂર્ણ કર્યા બાદ રાજીનામું આપવાનો મેસેજ કોંગ્રેસ ગ્રુપમાં વાયરલ કર્યો છે. જ્યારે જશપાલસિંહે મેસેજમાં પોતાનો રોષ ઠાલવ્યો. સ્વમાન અને આત્મસન્માનના ભોગે મારા પર લાગેલા ખોટા આક્ષેપ હું નહીં ચલાવી લઉં. સંગઠનની સ્થિતિ શું છે એ આપ સૌ જાણો જ છો. પ્રમુખ નહોતું બનવું છતાં તમામની લાગણીને ધ્યાનમાં રાખી જવાબદારી સ્વીકારી પ્રદેશ પ્રમુખને રાજીનામું આપવાની વાત કરી હતી. આત્મસન્માનથી મોટી કોઈ વસ્તુ નથી એ પણ તેમણે ટાંક્યું. જશપાલસિંહ પઢીયાર સંવાદદાતા હાર્દિક ફોન લાઈનથી જોડાઈ ચુક્યા છે. જે હાર્દિક, રાજીનામું આપી દેવાની વાતથી હાલ અત્યારે ખળભળાટ મચી ગયો છે. કોંગ્રેસને કેટલું નુકસાન થશે?
બિલકુલથી પૃથા, જો વડોદરા શહેર જિલ્લાની વાત કરવામાં આવે તો કોંગ્રેસ જે છે તે ક્યારે ફાયદામાં રહી જ નથી, કારણ કે કોંગ્રેસમાં જે છે તે 12 સાંધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ શરૂઆતથી જ રહી છે. ત્યારે વધુ એક ભંગાણ જે છે તેની શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. આ જસપાલસિંહ પઢીયાર છે તે પૂર્વ પાદરાના ધારાસભ્ય છે અને હાલ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે. ત્યારે થોડા સમય અગાઉ તેમના દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે કેટલાક હોદ્દેદારો છે તેમની સાથે ચડઘોડ થઈ હતી. લગભગ આ જે બોલાચાલી અને જે નારાજગી છે તે 3-4 દિવસથી ચાલી રહી હતી. ત્યારે જે પ્રદેશ કોંગ્રેસ છે તેમના દ્વારા બે વખત બેઠક માટે જે છે જસપાલસિંહને બોલાવવામાં આવ્યા હતા, પરંતુ બેઠકમાં સંતોષકારક નિવેડો ના આવતા આખરે તેમણે જે વોટ્સએપ ગ્રુપ છે તેમાં એક મેસેજ વાયરલ કર્યો છે અને મેસેજમાં પોતાનો જે રોષ છે તે વ્યક્ત કર્યો છે. તેમણે મેસેજમાં લખ્યું છે કે સ્વમાન અને આત્મસન્માનના ભોગે હું જે આરોપો મારા પર લાગવામાં આવ્યા છે એ આરોપો ક્યારે સહન નહીં કરું, જેના કારણે હું વહેલી તકે જે પ્રદેશ પ્રમુખ છે તેમને મારું રાજીનામું જે છે તે સોંપી દઈશ. અને તેમને વધુમાં લખ્યું છે કે આત્મસન્માનથી મોટું જે છે કોઈ વસ્તુ હોતી નથી. ત્યારે ફરી એક વખત કોંગ્રેસ જે છે તે તૂટતી હોય તેમ લાગી રહ્યું છે. પ્રથા.
જી હાર્દિક, તો કોંગ્રેસનો હંમેશા જે આંતરિક વિખવાદ છે તે ચરમસીમાએ રહ્યો છે અને જે રીતે આપે પણ જણાવ્યું કે જે શું કહેવાય પ્રમુખ છે જશપાલસિંહ પઢીયાર, તેઓ પણ થોડા સમયથી નારાજ હતા અને બોલાચાલી પણ થઈ હતી બેઠકમાં. કયા મામલે બોલાચાલી થઈ હતી એ કોઈ માહિતી સામે આવી છે?
બિલકુલ પ્રથા, જે પાર્ટી લેવલની જે બેઠક હોય છે તે આંતરિક બેઠક હોય છે, તેની માહિતી બહાર આવી શકે તેમ નથી, પરંતુ સૂત્રોના હવાલેથી માહિતી મળી હતી કે જસપાલસિંહ જે છે તે પાર્ટીમાં જ્યારે પ્રમુખ પદે જોડાયા ત્યારથી જ જે છે કેટલાક જે સિનિયર આગેવાનો હતા તેમને ખટકતું હતું અને જસપાલસિંહના કોઈ પણ નિર્ણય હોય ત્યારે છુપી રીતે જે જૂના આગેવાનો છે, એટલે કે સિનિયર આગેવાનો છે, તેમના દ્વારા વિરોધ કરવામાં આવતો હતો, જેના કારણે જસપાલજી છે તે ઘણા લાંબા સમયથી નારાજ જોવા મળી રહ્યા હતા. ત્યારે આખરે તેમની જે નારાજગી છે તે જાહેરમાં આવી ગઈ છે અને તેમના દ્વારા જે વોટ્સઅપ મેસેજમાં લખવામાં આવ્યું છે અને પોતાની વેદના વ્યક્ત કરવામાં આવી છે. પૃથા.
જી હાર્દિક, તો વોટ્સએપમાં જે રીતે મેસેજ વાયરલ થયો છે તે બાદ જશપાલસિંહ સાથે કોઈ વાતચીત થઈ છે ખરી આ મામલે?
બિલકુલ પૃથા, જસપાલસિંહ સાથે ટેલિફોનિક વાતચીત એક વખત થઈ હતી ત્યારે તેમણે કહ્યું હતું કે મારે પ્રમુખ નહોતું બનવું, તેમ છતાં પણ મને પ્રમુખની જવાબદારી સોંપવામાં આવી હતી. અગાઉથી તેઓ પોતે જે છે કોંગ્રેસના જે સંગઠનની સ્થિતિ કેવા પ્રકારની છે તેઓ જાણતા હતા, તેમ છતાં તેમને ના છૂટકે જે કાર્યકરો છે તેમનું માન જાળવવા માટે જે જિલ્લા પ્રમુખ છે તેની જવાબદારી સ્વીકારી હતી. પરંતુ અત્યારે જે જસપાલસિંહ જે છે તેમના સન્માનની વાત આવી ગઈ છે, સ્વાભિમાનની વાત આવી ગઈ છે, જેના કારણે તેઓ જે છે તે નારાજ ચાલી રહ્યા છે. એના કારણે આખરે તેમને પોતાનું રાજીનામું જે છે તે પ્રદેશ કોંગ્રેસ તરફ ધરી દેવું પડે તેવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પ્રથા.
જી હાર્દિક, તો જશપાલસિંહ પ્રમુખ પદેથી હવે રાજીનામું ટૂંક સમયમાં આપી દેશે, તો શું ભાજપમાં જોડાવાની કોઈ અટકળો ખરી?
બિલકુલથી આ જે શક્યતાઓ છે તેને નકારી ન શકાય, કારણ કે રામ મંદિર જે નિર્માણ થયું તેમાં પણ જસપાલસિંહની જે છે કોંગ્રેસમાં હોવા છતાં ખૂબ જ મહત્વની ભૂમિકા હતી. રામ મંદિરમાં જ્યારે જે ફંડ છે તે ઉઘરાવવામાં આવતું હતું ત્યારે જસપાલસિંહે લગભગ 51,000 જેટલી રકમ જે છે તે રામના નામે દાન કરી હતી. ત્યારે પણ જે જસપાલસિંહ છે તે ભાજપ સાથે ગૌરવ ધરાવતા હોવાની ચર્ચાઓ જે છે તેને જોર પકડ્યું હતું. ત્યારે ફરી એક વખત જે જસપાલસિંહ જે છે તે ભાજપનો હાથ પકડે તો નવાઈ નહીં. પૃથા.
જી હાર્દિક, તો જશપાલસિંહ કેટલા સમયથી કોંગ્રેસમાં કાર્યરત હતા?
બિલકુલ પૃથા, જસપાલસિંહ જે છે ઘણા લાંબા સમયથી કોંગ્રેસથી કાર્યરત છે અને બીજી વાત કરવામાં આવે તો કોંગ્રેસમાંથી તેઓ જે છે પાદરા બેઠક છે ત્યાંથી ચૂંટણી લડ્યા હતા અને જંગી મતોથી તેઓ જીત્યા હતા. એટલે જસપાલસિંહનું જે છે તે ક્ષત્રિય સમાજ છે તેમાં ખૂબ જ મોટું પ્રભુત્વ છે, જેના કારણે ક્ષત્રિય સમાજના લોકો જે છે તે જસપાલસિંહને ચૂંટીને લાવ્યા હતા. પૃથા.
જી હાર્દિક, તો કાર્યકરો સાથે તેઓ ભાજપમાં જોડાય તે પણ અનેક અટકળો હાલ અત્યારે વહેતી થઈ છે. તેમના સમર્થકો પાસેથી કોઈ માહિતી સામે આવે છે ખરી?
બિલકુલ પૃથા, તેમના સમર્થકો પાસેથી અત્યારે કોઈ પણ પ્રકારની માહિતી આવી નથી, કારણ કે આજે રાજીનામું આપવાની વાત છે તે પાર્ટીની આંતરિક બાબત છે. પરંતુ જસપાલસિંહે વોટ્સઅપમાં મેસેજ કર્યો છે એ પણ એક કાર્યકર્તાઓનું જ ગ્રુપ છે અને કાર્યકર્તાઓ થકી એટલે કે સૂત્રોના હવાલેથી જસપાલસિંહ જે છે તે રાજીનામું આપી દે તે પ્રકારની માહિતી જે છે તે News18 ગુજરાતીની ટીમ પાસે આવી છે. પૃથા.
જી હાર્દિક, તો જે રીતે મેસેજ પણ વાયરલ થઈ રહ્યો છે, કોંગ્રેસ હવે તૂટતી નજરે પડી રહી છે, લોકસભાની ચૂંટણી પણ નજીક છે, કોંગ્રેસને કેટલું નુકસાન થઈ શકે છે?
બિલકુલ પૃથા, કોંગ્રેસને મેં અગાઉ કીધું હતું એ પ્રમાણે કે વડોદરા શહેર હોય કે જિલ્લો હોય, એક પણ તરફી લાંબા સમયથી ફાયદો જે છે તે જોવા નથી મળી રહ્યો, કારણ કે જે ભાજપ જે છે તેનું વર્ચસ્વ જે છે તે જિલ્લામાં પણ હવે વધી રહ્યું તેમ લાગી રહ્યું છે. અગાઉની વાત હતી કે જ્યારે જિલ્લા લેવલ પર કોંગ્રેસ જે છે તે મજબૂત હતી, પરંતુ કોંગ્રેસમાં અંદરો અંદરના ડખા
જી જી હાર્દિક, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. તો જશપાલસિંહ ખુદ આપની સાથે જોડાયા છે, જે જિલ્લા પ્રમુખ છે. જે જશપાલસિંહ, આપનું News18 પર સ્વાગત છે. જી, આપનો એક મેસેજ વાયરલ થયો છે વોટ્સએપ ગ્રુપમાં, જેમાં આપે રોષ પણ ઠાલવ્યો છે.
હાજી,
શું છે સમગ્ર મામલો અને આપને કઈ રીતે એવું લાગી રહ્યું છે કે આપનું આત્મસન્માન ગવાઈ રહ્યું છે?
આમાં તો શક્તિસિંહજી જેવા રોયલ માણસ જ્યારે પ્રમુખ તરીકે હોય અને અમિતભાઈ જેવા માણસ નેતા વિપક્ષ, ત્યારે પાર્ટીમાંથી છોડવાની કઈ વાત જ નહીં આવે. પરંતુ જિલ્લામાં જે રીતની આંતરિક વિવાદો ચાલી રહ્યા છે અને કંઈક ને કંઈક રીતે ખોટું કોઈને એવું લાગે કે મારું માન સન્માન તમે જાળવ્યું નહીં, મારું આ નહીં, એટલે હું ખોટું કોઈ દિવસ મેં કોઈનું સાંભળ્યું નથી, હું સાંભળું પણ નહીં. એટલે ખોટી રીતની વાત કરવામાં આવે તો મારે તમે 5 વર્ષ ત્યારે હું ધારાસભ્ય હતો ત્યારનું પણ જોયું હશે અને અત્યારે પણ, તો હું કોઈ દિવસ ખોટું કોઈ કરે તો મારાથી સહન થાય નહીં. એટલા માટે મેં પ્રમુખશ્રીને મેં કીધું છે કે મને આમાંથી રાજીનામું સ્વીકાર કરો અને આમાંથી મને મુક્ત કરો. પણ પ્રમુખ શ્રી શક્તિસિંહજી હોય ત્યારે એ મને જે પણ આદેશ કરશે એ પ્રમાણેનું કામ હું કરીશ.
જી જશપાલસિંહ, તો આપ એવું કહી રહ્યા છો કે ખોટું આપનાથી નથી જોવાતું, તો કોંગ્રેસમાં એવું તો શું ખોટું થઈ રહ્યું છે?
એટલે કંઈ નહીં, આ જિલ્લા કોંગ્રેસની વાત છે, વડોદરા જિલ્લા કોંગ્રેસની અંદર અંદરનું જોડું એ ચાલે છે. એટલે કોઈને એવું લાગે કે મારું માન સન્માન જાળવ્યું નહીં, આ છે તે બધી વાતો છે. એટલે અમુક વસ્તુ ખોટી, જો ખોટા કોઈ આક્ષેપો કરતું હોય એ કોઈ સંજોગોમાં ચલવી ના લેવાય, એટલા માટે મેં પ્રમુખશ્રીને મારી વાત મૂકી છે.
જી જસપાલસિંહ, તો અત્યાર સુધીમાં તમારા પર કોઈ ખોટા આક્ષેપ થયા છે ખરી?
ના, એવા કોઈ આક્ષેપ ખોટા નથી થયા, પણ ખોટી રીતની વાત કરવામાં કે તમે મારું કોઈનું, અમારું કોઈનું, કોઈ વડીલ હોય એનું માન સન્માન જાળવ્યું નહીં, એવું કોઈ દિવસ મારામાં આવે જ નહીં. તમે તપાસી શકો છો મારો ઇતિહાસ જે પણ રહ્યો છે. એટલે ખોટી વાતમાં હું કોઈ દિવસ એ ના કરી શકું.
જી જસપાલસિંહ, આપ ગોળ ગોળ વાત કરી રહ્યા છો અત્યારે, થોડી વાર એવું કહી રહ્યા છો કે માન સન્માન નથી જળવાતું, ખોટી રીતે કામ થઈ રહ્યું છે, થોડી વાર તમે એવું જણાવી રહ્યા છો કે ના, મારા પર એવા કોઈ આક્ષેપ નથી, તો ઘટના શું છે?
હા, નહીં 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 નહીં, આક્ષેપની વાત નથી. આમાં કોઈને એવું લાગે જિલ્લા કોંગ્રેસમાં કે ભાઈ અમારું કોઈ જગ્યાએ માન સન્માન જળવાયું ના હોય, એવી રીતના જયારે આક્ષેપ થતા હોય અને એ આક્ષેપ પાયા વિહોણા હોય ત્યારે હું એવું ખોટું કોઈ જગ્યાએ મારી વાત કરી હોય તો એવું પણ સહન કરી ના શકું, એમ એ વાત છે.
આપના કાને વાત આવી છે કે માન સન્માન નથી જળવાતું, કોણ એવા લોકો છે કે જે આક્ષેપો કરી રહ્યા છે?
એ જિલ્લા કોંગ્રેસનો આંતરિક અમારો અંદરનો વિષય છે. હું આપને ન્યૂઝમાં એના બાબતે કોઈનું નામ લેવા બી નથી માંગતો. મારો પાર્ટીનો પણ આજે સામે ઇલેક્શન હોય ત્યારે પાર્ટીની પણ કોઈ પણ જાતનું નુકસાન પહોંચે એવું કોઈ મારું સ્ટેન્ડ હોય ના શકે.
જી જસપાલસિંહ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
જી.